નમસ્તે મિત્રો, DSP Mutual Fund માં આપનું સ્વાગત છે. અત્યાર સુધી આ સિરીઝમાં આપણે ઇન્ડેક્સ ફંડની મૂળભૂત બાબતો અને તેના કાર્યના વિવિધ પાસાઓની ચર્ચા કરી છે. આજે આપણે એનાથી થોડું અલગ સૂચકાંકો વિશે થોડી વધુ ચર્ચા કરીશું. આપણે પહેલેથી જ જાણીએ છીએ તેમ સૂચકાંકો એવા નિર્ણાયક બેન્ચમાર્ક છે જે શેરોના જૂથની કામગીરીને ટ્રેક કરે છે. તેઓ રોકાણકારોને બજારને સમજવામાં અને સમજી વિચારીને નિર્ણય લેવામાં મદદ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સૂચકાંકોને વ્યાપક રીતે બે પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય છે. એક, જે એકંદર બજારનું પ્રતિનિધિત્વ કરે છે અને બીજું, જે ચોક્કસ ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. બજારના સૂચકાંકો આપણને સમગ્ર બજારનો ખ્યાલ આપે છે, જ્યારે કે સેક્ટર બેઝડ ઇન્ડિકેટર્સ ચોક્કસ ઉદ્યોગોની માહિતી આપે છે અને તે ચોક્કસ ક્ષેત્રનો વિગતવાર દ્રષ્ટિકોણ પણ આપે છે. સૂચકાંકોની ડિઝાઇન અને રચના એક ઝીણવટભરી પ્રક્રિયા છે. કયું સેક્ટર, કયા શેરો ધ્યાનમાં લેવા જોઈએ, એની ક્વોન્ટિટી કેટલી હોવી જોઈએ, કંપનીનું વજન કેટલું હોવું જોઈએ, ઇન્ડેક્સ બતાવતી વખતે આવી ઘણી બાબતોને ધ્યાનમાં લેવામાં આવે છે. જો તમને વજનનો કોન્સેપ્ટ ખબર નથી તો કૃપા કરીને અમારા અગાઉ વિડીયો પર જાઓ, જ્યાં અમે તેની વિગતવાર ચર્ચા કરી છે. આ બધું એટલે કરવામાં આવે છે કે મોટી અને વધુ પ્રભાવશાળી કંપનીઓ ઇન્ડેક્સ પર તુલનાત્મક રીતે વધુ અસર કરે છે અને એથી આપણને બજારનું વધુ સચોટ ચિત્ર મળે છે. હવે ચાલો થોડા લોકપ્રિય સૂચકાંકોની ચર્ચા કરીએ. પ્રથમ છે નિફ્ટી 50. તે ભારતનો બેન્ચમાર્ક સ્ટોક માર્કેટ ઇન્ડેક્સ છે. તે તમામ ક્ષેત્રોમાં નેશનલ સ્ટોક એક્સચેન્જ પર સૂચિબદ્ધ ભારતની 50 લાર્જ કેપ કંપનીઓનું પ્રતિનિધિત્વ કરે છે. બીજો છે સેન્સેક્સ અથવા S&P BSE Sensex. આ પણ અગ્રણીય ભારતીય સૂચકાંક છે. તે બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર 30થી મોટી જાણીતી કંપનીઓની કામગીરીને ટ્રેક કરે છે. એમ કહી શકાય કે આ બે સૂચકાંકો ભારતની ઇક્વિટી માર્કેટના એકંદર આરોગ્યને પ્રતિબિંબિત કરે છે અને રોકાણકારો અને વેપારીઓના રોકાણોના નિર્ણયો લેવા માટે વ્યાપકપણે આનો સંદર્ભ તરીકે ઉપયોગ કરે છે. આમને ઘણીવાર ભારતીય અર્થતંત્રનું બેરોમીટર માનવામાં આવે છે. પછી આવે છે નિફ્ટી સ્મોલ કેપ ઇન્ડેક્સ. આ નિફ્ટી 50થી વિપરીત નાની કંપનીઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તે સ્મોલ કેપ શેરોના પ્રદર્શન વિશેની માહિતી આપે છે. આ શેરોને ઘણીવાર જોખમી ગણવામાં આવે છે, પરંતુ તેમની વૃદ્ધિની સંભાવના પણ ઘણી ઊંચી હોય છે. પછી આવે છે ડાઉ જોન્સ ઇન્ડસ્ટ્રીયલ એવરેજ. તે એક પ્રખ્યાત અમેરિકન ઇન્ડેક્સ છે.
અને તેમાં યુએસની 30 મોટી સાર્વજનિક રૂપે વેપાર કરતી કંપનીઓનો સમાવેશ થાય છે. તે યુએસની શેરબજારની કામગીરીનું મુખ્ય ઇન્ડિકેટર છે. તમે અહીં તેનો ઉલ્લેખ એટલા માટે કર્યો છે, ઘણીવાર ભારતીય બજાર યુએસ માર્કેટની કામગીરી પ્રભાવિત થાય છે. છેલ્લું છે FTSE 100 અથવા the Financial Times Stock Exchange 100 Index. તે લંડન સ્ટોક એક્સચેન્જમાં સૂચિબદ્ધ ટોચની 100 કંપનીઓનું પ્રતિનિધિત્વ કરે છે અને યુકેના શેરબજાર અને આર્થિક સ્થિતિનું પ્રાથમિક સૂચક છે. અલબત્ત, આ તમામ સૂચકાંકો વિશે ચર્ચા કરવા જેવું ઘણું બધું છે, પરંતુ હાલ પૂરતું આપણે એટલું કહી શકીએ કે માત્ર આ સૂચકાંકોનું નિરીક્ષણ કરીને રોકાણકારો ભારતીય તેમજ વૈશ્વિક બજારનો વાજબી રીતે ખ્યાલ મેળવી શકે છે, જે તમને નાણાંની જટિલ દુનિયામાં નેવિગેટ કરવામાં અને સમજી વિચારીને નિર્ણય લેવામાં મદદ કરે છે. તેથી તમે પણ આ સૂચકાંકો પર નજર રાખજો. આવતા એપિસોડમાં ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો અને રોકાણ કરતા રહો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.